टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. અત્યારે સોશિયલ મીડિયા અને એઆઈનો જમાનો છે. હવે તો ચંદ્ર પર વસવાની તૈયારીઓ ચાલી રહી છે. આવા સંજોગોમાં વેદોની વાતો કદાચ તમને પ્રાચીન લાગે, જૂનવાણી લાગે. મોટાભાગના હિન્દુઓને તો ચારેય વેદના નામ પણ નહીં ખબર હોય. આપણે અવારનવાર સનાતન ધર્મ બોલતા રહીએ છીએ. આ સનાતન ધર્મનો આધાર જ વેદ છે. વેદોમાંથી જ્ઞાનની સાથે વિજ્ઞાન પણ છે, ધર્મની સાથે ગણિત પણ છે, સંગીતની સાથે સારવાર પણ છે. વેદોમાં અંકગણિત, ઘન અને ઘનમૂળના સિદ્ધાંતોનો સ્પષ્ટ ઉલ્લેખ છે. આજની પેઢી માટે અમે સ્પષ્ટતા કરી લઈએ કે ઘન એટલે કે ક્યુબ અને ઘનમૂળ એટલે કે ક્યુબ રૂટ. વેદોની ભાષા સંસ્કૃત જ અનેક ભાષાઓની જનની છે, માતા છે. બ્રિટિશ ફિલોસોફર સર વિલિયમ જોન્સે સ્વીકાર્યું કે સંસ્કૃત જ તમામ યુરોપિયન ભાષાઓની જનની છે. અત્યારે વેદો વિશે વાત કરવાનું કારણ ઓગણીસ વર્ષનો યુવાન દેવવ્રત મહેશ રેખે છે, જેમણે અભૂતપૂર્વ ઇતિહાસ રચ્યો છે. તેમણે એવી સિદ્ધિ હાંસલ કરી છે કે જે છેલ્લા બસો વર્ષમાં કોઈ હાંસલ કરી શક્યું નથી. અમે આ સિદ્ધિ વિશે તમને વિગતે વાત કરીશું, પરંતુ સૌથી પહેલા દેવવ્રતના મુખે વેદોની ઋચાઓને તમે સાંભળો.
देवो वः वः सविता सविता प्रार्पयतु अर्पयतु श्रेष्ठतमाय श्रेष्ठतमाय कर्मणे श्रेष्ठतमायेति श्रेष्ठतमाय कर्मण आप्यायध्वं मा आप्यायध्वं मा प्यायध्वमग्न्याः अग्न्या इन्द्राय इन्द्राय भागं मा भागं प्रजापतिः प्रजापतिरनमीवाः प्रजापतिरिति प्रजापतिः अनमीवा अलक्ष्माः।
તમે દેવવ્રતના મુખેથી વેદોના મંત્રો સાંભળ્યા. આ કોઈ સામાન્ય મંત્ર જાપ નથી.
દેવવ્રતે શુક્લ યજુર્વેદના લગભગ બે હજાર મંત્રોનું દંડક્રમ પારાયણ માત્ર પચાસ દિવસમાં પૂરું કર્યું. આ પારાયણ બિલકુલ સરળ નથી. દક્ષિણ ભારતના પ્રસિદ્ધ શ્રી શૃંગેરી શારદા પીઠમ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી વિદ્યાશંકર ભારતીજી મહારાજે કહ્યું કે કાશીના રામઘાટમાં આવેલી વલ્લભરામ શાલિગ્રામ સાંગવેદ વિદ્યાલયનું વાતાવરણ મંત્રોચ્ચારના લીધે વધુ પવિત્ર થઈ ગયું હતું. આ જ જગ્યાએ દેવવ્રતે બીજી ઓક્ટોબરથી ત્રીસમી નવેમ્બર સુધી એમ પચાસ દિવસ સુધી પારાયણ કર્યું હતું. હવે કદાચ તમને સવાલ થાય કે આ દંડક્રમ પારાયણ શું છે? શુક્લ યજુર્વેદની માધ્ય નિંદની શાખાના લગભગ બે હજાર મંત્રોને દંડક્રમ પારાયણ કહેવામાં આવે છે, જે એક પરીક્ષા જ છે. વેદપાઠ કરવાના આઠ પ્રકારમાંથી એક દંડક્રમ પારાયણ છે, જેને સૌથી મુશ્કેલ માનવામાં આવે છે. આ મંત્રોને કંઠસ્થ કરવામાં આવે છે, પછી એને સંભળાવવામાં આવે છે. વળી દરેક મંત્રને અલગ અલગ ક્રમમાં ફરીથી બોલવો પડે છે. દેવવ્રતે કોઈ પણ જાતની ભૂલ વિના મંત્રોની પવિત્રતા જાળવી રાખી. તેઓ રોજ સવારે આઠથી બપોરે બાર વાગ્યા દરમિયાન પારાયણ કરતા હતા. વિદ્વાનો કહે છે કે આ દંડક્રમ વૈદિક પાઠનો મુગટ છે, કેમ કે એમાં ચોક્કસ સ્વર પેટર્ન પર ધ્યાન આપવું પડે છે. એ સિવાય જુદા જુદા ક્રમમાં મંત્રો બોલવા એ પણ ખૂબ જ જટિલ છે. દેવવ્રતને વેદમૂર્તિનો દરજ્જો આપવામાં આવ્યો. આ પ્રકારનું પારાયણ છેલ્લે બસો વર્ષ પહેલા નાસિકના વેદમૂર્તિ નારાયણ શાસ્ત્રી દેવે કર્યું હતું. દેવવ્રતે અસાધારણ સિદ્ધિ મેળવતા તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. કાશીમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. રથયાત્રામાં વેદોનો અભ્યાસ કરનારા પાંચસોથી વધારે વિદ્યાર્થીઓ જોડાયા હતા. સંગીતના સાધનો અને શંખના ધ્વનિથી માહોલમાં ઉત્સાહ અને ઉમંગ છવાઈ ગયા હતા. સમગ્ર માહોલ પવિત્ર થઈ ગયો. ભક્તોએ આ શો શોભાયાત્રા પર પુષ્પવર્ષા કરી હતી. જગતગુરુ શંકરાચાર્ય શ્રી શ્રી ભારતી તીર્થ મહાસન્નિધાનનો વિશેષ સંદેશ પણ સમારોહમાં સંભળાવવામાં આવ્યો હતો. શોભાયાત્રામાં શંકરાચાર્ય સ્વામી શ્રી વિદ્યાશંકર ભારતીજી મહારાજે દેવવ્રતને સોનાના આભૂષણ અને એક લાખ અગિયાર હજાર એકસો ને સોળ રૂપિયાથી સન્માનિત રકમ પણ મોકલી હતી. દેવવ્રતને વેદમૂર્તિની પદવી આપવામાં આવી છે ત્યારે એના વિશે વિદ્યાશંકર ભારતીજી મહારાજે માહિતી આપી. તેમણે કહ્યું કે જેમને વેદોનું જ્ઞાન હોય, લાંબા સમય સુધી હિન્દુ ધર્મ ગ્રંથોનો અભ્યાસ કર્યો હોય, એ ગ્રંથોને યાદ કર્યા હોય, આવી વ્યક્તિને વેદમૂર્તિ કહેવામાં આવે છે. એ સિવાય વેદોનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરનારાઓને પણ વેદમૂર્તિનો દરજ્જો આપવામાં આવે છે. એટલું જ નહીં, જેમણે પોતાનું સમગ્ર જીવન વૈદિક પરંપરાઓના સંરક્ષણ અને પ્રચારમાં સમર્પિત કર્યું હોય તેમને પણ વેદમૂર્તિ કહેવામાં આવે છે.
હવે દેવવ્રતની અંગત જિંદગી વિશે પણ તમારે જાણવું જોઈએ. મહારાષ્ટ્રના અહિલ્યાનગર જિલ્લામાં એક બ્રાહ્મણ પરિવારમાં તેમનો જન્મ થયો. દેવવ્રતના પિતા મહેશ ચંદ્રકાંત રેખે પણ વિદ્વાન છે. તેઓ જ દેવવ્રતના પ્રથમ ગુરુ પણ છે. પાંચ વર્ષની ઉંમરથી દેવવ્રતે વેદોના મંત્રોનો પાઠ કરવાનું શરૂ કર્યું હતું. હવે તેમની આ સિદ્ધિને પીએમ મોદીએ પણ બિરદાવી છે. પીએમ મોદીએ તે એક્સ પોસ્ટ કરી હતી. તેમાં લખ્યું કે ઓગણીસ વર્ષના દેવવ્રત મહેશ રેખેજી એ જે સિદ્ધિ હાંસલ કરી છે એ જાણીને મન પ્રફુલ્લિત થઈ ગયું છે. તેમની આ સફળતા આપણી આગામી પેઢીઓ માટે પ્રેરણા બનવાની છે. ભારતીય સંસ્કૃતિમાં આસ્થા ધરાવતી દરેક વ્યક્તિનું મન એ જાણીને ખુશ થશે કે શ્રી દેવવ્રતે યજુર્વેદની માધ્ય માધ્યનંદિની શાખાના બે હજાર મંત્રોવાળા દંડકર્મ પારાયણને પચાસ દિવસ સુધી કોઈપણ વિક્ષેપ વિના પૂર્ણ કર્યું. આમાં અનેક વૈદિક ઋચાઓ અને અત્યંત પવિત્ર શબ્દો સામેલ છે, જેનો તેમણે સંપૂર્ણ શુદ્ધતાની સાથે ઉચ્ચાર પણ કર્યો છે. આ સિદ્ધિ આપણી ગુરુ પરંપરાનું સૌથી ઉત્તમ સ્વરૂપ છે. કાશીના સંસદ સભ્ય તરીકે મને એ વાતનો ગર્વ છે કે તેમની આ અદ્ભુત સાધના આ પવિત્ર ધરતી પર સંપન્ન થઈ છે. તેમના પરિવાર, સંતો, મુનિઓ, વિદ્વાનો અને સમગ્ર દેશની એ તમામ સંસ્થાઓને મારા પ્રણામ, જેમણે આ તપસ્યામાં તેમને સહયોગ આપ્યો છે. દેવવ્રતની આ સિદ્ધિથી પુરવાર થાય છે કે વેદો સનાતન છે અને હંમેશા રહેશે જ. તમે એમ ન માનતા કે વેદો તો હજારો વર્ષ જૂના છે એટલે અત્યારે એનું કોઈ જ મહત્ત્વ નથી. વેદો તો જ્ઞાન અને વિજ્ઞાનનો ખજાનો છે, જે આજે પણ એટલો જ પ્રસ્તુત છે. દુનિયાભરના વૈજ્ઞાનિકોએ વેદોમાંથી જ્ઞાન મેળવ્યું છે. તમે કદાચ વૈજ્ઞાનિક ઇરવિન શ્રોડિંગરનું નામ સાંભળ્યું હશે, જેમણે એટોમિક સ્ટ્રક્ચરની અંદર શ્રોડિંગર વેવ ઇલેક્શનની શોધ કરી હતી. તેમણે એક પુસ્તક લખ્યું હતું, what is life, જેમાં તેમણે લખ્યું હતું કે તેઓ વેદોમાંથી પ્રેરણા મેળવતા હતા. વેદોમાં રહેલું વિજ્ઞાનનું વધુ એક ઉદાહરણ અમે તમને આપીશું. સામાન્ય રીતે કોઈ વ્યક્તિ કોઈ કામને મુશ્કેલ ગણાવે ત્યારે તમે કદાચ કહેતા હશો કે આ કંઈ રોકેટ સાયન્સ થોડું છે, કેમ કે રોકેટ સાયન્સને ખૂબ જ મુશ્કેલ માનવામાં આવે છે. જર્મન સાયન્ટિસ્ટ વર્નર વોન બ્રોનને રોકેટ સાયન્સના પિતા કહેવામાં આવે છે. તેમણે જ સૌથી પહેલાં રોકેટનું એન્જિન બનાવ્યું હતું. વર્નરના ગુરુ પણ વૈજ્ઞાનિક હતા. તેમનું નામ હતું હરમન ઓબર્થ. હરમને લખ્યું છે કે હું જ્ઞાન મેળવવા માટે વેદોને વાંચતો હતો. દયાનંદ સરસ્વતી કહેતા હતા કે તમે વેદોને વાંચો, એના પછી તમને વાસ્તવિકતા સમજાશે. હવે કદાચ તમને સવાલ થશે કે વેદો કેટલા પ્રાચીન છે, એટલે કે કેટલા સમય પહેલા વેદોની રચના થઈ હતી. અંગ્રેજોના જમાનામાં એક સમયે આ વિશે ખૂબ ચર્ચાઓ પણ થઈ હતી. એ સમયના વિદ્વાન ફ્રેડરિક મેક્સમુલર લોર્ડ મેકોલેના આદેશથી એક ઘોષણા થઈ હતી કે વેદો તો માત્ર ઈસવીસન પૂર્વે બારસો વર્ષ પહેલાં જ લખવામાં આવ્યા હતા. આ વાતથી આખી દુનિયાના વિદ્વાનોમાં ચર્ચા શરૂ થઈ હતી.
ઇંગ્લેન્ડ તો ભારતને ગુલામ જ સમજતું હતું, એટલે એ તો ભારતની સંસ્કૃતિને ખતમ કરવા માંગતું હતું. બીજા દેશોના વિદ્વાનોની એવી સ્થિતિ નહોતી. તેમણે પણ સંસ્કૃતનો અભ્યાસ કર્યો હતો. તેઓ આ ઘોષણાથી અકળાઈ ગયા. અઢારસો ને ઓગણસિત્તેરમાં ફ્રાન્સમાં આ મામલે એક સભા મળી હતી. આ સભામાં મેક્સ મુલરે હાથ જોડીને તમામ વિદ્વાનો સમક્ષ માફી માંગવી પડી હતી. બધાએ સ્વીકારવું પડ્યું હતું કે વેદો તો હજારો વર્ષ જૂના છે. મેક્સ મુલરે સ્વીકાર્યું હતું કે વેદોની રચના ક્યારે નક્કી થઈ એ જાણવા માટેની રીત માણસોની પાસે નથી. એટલું જ નહીં, એ રીત ભવિષ્યમાં કદી નહીં મળી શકે. લોકમાન્ય તિલકના પુસ્તક અનુસાર વેદો ઓછામાં ઓછા સાડા છ હજાર વર્ષ જૂના છે. હજારો વર્ષો સુધી આ ગ્રંથો જળવાઈ રહ્યા છે. મુસ્લિમ હુમલાખોરોએ પુસ્તકો પુસ્તકાલયોમાં રહેલા વેદોને બાળવાની કોશિશ પણ કરી હતી. કંઈ કેટલાય કાવતરા રચવામાં આવ્યા એમ છતાં પણ ઇતિહાસમાં અવારનવાર કોઈ દેવવ્રત રેખે આવે છે અને યાદ અપાવે છે કે આપણા વેદો અમર છે અને અમર જ રહેશે.